નમસ્કાર મિત્રો, 10 ચહેરા અને એક ખુરશી. જી હા, 10 ચહેરા છે અને ખુરશી ફક્ત એક છે, આથી પણ વધુ હોઈ શકે. અને આ વચ્ચે ભારતીય જનતા પાર્ટીમાં ગુજરાતમાં શું રંધાઈ રહ્યું છે? શું રાજરમતની ખરી રમત હવે શરૂ થઈ ચૂકી છે? શું ખરો ખેલ હવે શરૂ થયો છે? ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં પાટીલ પછી કોણ? પાટીલ પછી કોણ? તેમના નામ કોણ છે અને શા માટે, શું લાયકાત હોઈ શકે છે? ભારતીય જનતા પાર્ટી શું ભવિષ્ય જોઈને આ નેતાને નીમશે? આ તમામ સવાલો પર વાત, આ તમામ સવાલો પર ચર્ચા આજના વિડીયોમાં. સૌથી પહેલી વાત એ 10 નામ કોણ છે? એથી પણ વધુ મહત્વની વાત એ છે કે સી આર પાટીલના જવાની ચર્ચા પ્રદેશ પ્રમુખ તરીકેની શા માટે? સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ અત્યારે પણ છે, સાળંગપુરમાં બેઠક મળવાની છે, ત્યાં પણ તેનું અધ્યક્ષ સ્થાન રહેશે, પરંતુ નવા પ્રદેશ પ્રમુખની ચર્ચા પણ કરવામાં આવી શકે છે. કોણ કોણ નવા પ્રદેશ પ્રમુખમાં કોના કોના નામ ચાલી રહ્યા છે? કારણ કે તમે જોશો તો સી આર પાટીલ આવ્યા, 156 બેઠક લાવ્યા, પરંતુ ગેનીબેન એક મોટું સમીકરણ સાબિત થયા. 156 બેઠકો આવી ગઈ. 2019માં તમામ બેઠકો લોકસભાની જીત્યા હતા, 99 બેઠક હતી. આ વખતે 156 બેઠકોથી છતાં બનાસકાંઠા લોકસભા ગઈ. સી આર પાટીલ વિધાનસભામાં ચાણક્ય સાબિત થયા, પરંતુ લોકસભા આવતા આવતા શું થઈ ગયું? ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ સી આર પાટીલની સામે અવરોધ બનીને ઊભા હતા. અઢળક એક ડઝન જેટલી વિધાનસભામાં, એક ડઝન જેટલી લોકસભામાં, માફ કરશો, એક ડઝન જેટલી લોકસભા સીટોમાં ગદ્દારી થયાના અણસાર છે. સી આર પાટીલની સામે તેમના જ ભારતીય જનતા પાર્ટીના પક્ષના જ નેતાઓ બોલતા રહ્યા, ખુલીને બોલતા રહ્યા. અને હવે સી આર પાટીલ કેન્દ્રમાં મંત્રી બન્યા છે અને દિલ્હી જતા જતા દિલ્હી તેઓ હવે સંભાળશે, પરંતુ વાત એ છે કે ગુજરાતનું પદ ખાલી થશે. એ દિવાળી પહેલા ખાલી થશે, જગન્નાથજીની રથયાત્રા પહેલા ખાલી થશે, એ હજુ પણ સવાલ છે. પરંતુ નામ કોના ચર્ચાઈ રહ્યા છે? કારણ કે આ ખુરશીનો ખેલ છે ને આ ખુરશીના માટે જ કાવા દાવા શરૂ થઈ ચૂક્યા છે. ક્ષત્રિય સમાજનું આંદોલન, પરસોત્તમ રૂપાલાની જીભ લપસી અને ત્યારબાદ માફી પર માફી, પરંતુ ક્ષત્રિય સમાજ વાત પર અડગ રહ્યો. ભારતીય જનતા પાર્ટી પણ વટે ચડી. અંતે ન તો ટિકિટ ખેંચાણી, ન તો પરસોત્તમ રૂપાલાને નુકસાન થયું. ભારતીય જનતા પાર્ટીને ગઈ તો એક બેઠક એ બનાસકાંઠા લોકસભા.
તો શું સવાલ એ છે કે ક્ષત્રિય સમાજમાંથી કોઈ ચહેરો હોઈ શકે પ્રદેશ પ્રમુખ તરીકે? પ્રદીપસિંહ જાડેજા, અમિત શાહના નજીકના પૂર્વ ગૃહમંત્રી અને સંગઠનમાં પણ સારી સમજ. આ પ્રદીપસિંહ જાડેજા બની શકે છે પ્રદેશ પ્રમુખ. નામ તો તેનું પણ ચાલી રહ્યું છે. પ્રદીપસિંહ જાડેજા આજે પણ મોટી ભૂમિકા ભજવે છે પડદા પાછળ રહીને. પ્રદીપસિંહ જાડેજાની એક વાત એ પણ કહેવાય છે કે પ્રદીપસિંહ જાડેજાએ ક્ષત્રિય સમાજના આંદોલનમાં એ પ્રકારનું સંતુલન રાખ્યું કે ન તો પાર્ટીને નુકસાન થયું, પાર્ટીને દુઃખ તે ન થયું તેની ભૂમિકા પર, અને ક્ષત્રિય સમાજ પણ પ્રદીપસિંહ જાડેજાની સામે ન થયો કે તમે ભારતીય જનતા પાર્ટીમાં છો, રાજીનામું આપો, ભારતીય જનતા પાર્ટીમાં છો એટલા માટે નથી બોલતા. સંતુલન ખૂબ જ સારું સાધ્યું અને આ જ કારણોસર તેમને પણ પ્રદેશ પ્રમુખ બનાવી શકે છે. આઈ કે જાડેજા, ક્ષત્રિય સમાજનો એ ચહેરો કે જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં છે. આઈ કે જાડેજા તેમને સ્ટાર પ્રચારક બનાવવામાં, હાર્દિક પટેલ સ્ટાર પ્રચારક નહોતા, પરંતુ આઈ કે જાડેજા લોકસભાની ચૂંટણીમાં સ્ટાર પ્રચારક જરૂર હતા, પરંતુ બતાયા નહીં. આઈ કે જાડેજા ક્ષત્રિય સમાજના આંદોલનને જાણતા હતા, તેના વાવડ તેને મળતા રહેતા હતા અને હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને જોતા આઈ કે જાડેજાને પણ કમાન આપી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારમાં પણ તેઓ મંત્રી રહ્યા. ત્રીજું નામ છે બાબુભાઈ ચોબલિયા, કિસાન મોરચા રાષ્ટ્રીય મહામંત્રી, કાઠી ક્ષત્રિય સમાજનું કોમ્બિનેશન. અને મોટી વાત તો એ છે કે આજ પ્રકારના હજુ ચર્ચાતા ના હોય, નામ ખબર ના હોય, સંગઠનમાં નાનો મોટો હોદ્દો ધરાવતા તેને પણ પકડીને મૂકી શકે છે ભારતીય જનતા પાર્ટી. દેવુસિંહ ચૌહાણ સતત ખેડાથી સાંસદ બનીને આવ્યા, આ વખતે ફરી ચૂંટાયા, મંત્રી પણ બન્યા, ત્રીજી વખત ચૂંટાયા, કેન્દ્રમાં પણ મંત્રી રહ્યા. આ દેવુસિંહ ચૌહાણ રાજ્યમાં, ગુજરાતમાં કમાન ભારતીય જનતા પાર્ટીની સંભાળી શકે છે. ઓબીસી ચહેરો, ક્ષત્રિય ઠાકોર ગણવામાં ઓબીસી ચહેરો, અને તેમાં પણ એક સારી એવી સંગઠનમાં સમજ ધરાવે છે. દેવુસિંહ ચૌહાણનું નામ પણ રેસમાં ચાલી રહ્યું છે. હજુ એક નામ છે, એ છે જગદીશ વિશ્વકર્મા, મંત્રી છે, ધારાસભ્ય પણ છે, પરંતુ જગદીશ વિશ્વકર્મા છેલ્લા ઘણા સમયથી શાંત છે. તમે જોશો તો જગદીશ વિશ્વકર્મા મંત્રી બન્યા ત્યારબાદ એક બાદ એક જગદીશ વિશ્વકર્માની કામગીરી સતત ચર્ચામાં રહેવું, પરંતુ ત્યારબાદ અચાનક જગદીશ વિશ્વકર્મા ચૂપ થઈ ગયા. કારણ શું એ જગદીશ વિશ્વકર્માને ખબર, પરંતુ જગદીશ વિશ્વકર્મા કહો, jagdeesh panchal કહો, આ jagdeesh panchal આજે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુડ બુકમાં છે. અને ઓબીસી ચહેરાની જો વાત કરવામાં આવે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને જોતા ચહેરા તરીકે, પ્રતિનિધિત્વ તરીકે, તો અત્યારે jagdeesh panchal ખૂબ જ મોટું નામ માનવામાં આવી રહ્યું છે.
મુખ્યમંત્રી અને જગદીશ પંચાલ બંને એક ગામના, એટલે કે અમદાવાદના, એ પણ કદાચ અવરોધ તેને બની શકે. બીજી એક વાત છે મયંક નાયક. રાજ્યસભા ગયા હજુ હમણાં જ તે અમિત શાહની ગુડબુકમાં છે મયંક નાયક. જ્યારે રાજ્યસભા ગયા ત્યારે કોઈએ પણ કીધું નહોતું કે મયંક નાયક નામ બહાર આવી શકે છે, તેનું નામ બહાર આવ્યું, પરંતુ તેમને પણ અવરોધ એ જ છે, મુખ્યમંત્રી જે ગામથી તે ગામથી મયંક નાયક, પરંતુ ઓબીસી ચહેરા તરીકે મયંક નાયકને કમાન આપી શકે છે. આ પણ એક વાત છે. વાત તો વિનોદ ચાવડાની પણ છે, એ પણ 3 ટર્મ કચ્છથી ચૂંટાઈને આવ્યા, સારી સમજ ધરાવે છે સંગઠનમાં. અને વિનોદ ચાવડા જે કચ્છમાં અત્યારે તેણે માહોલ બનાવ્યો છે, પકડ ઊભી કરી છે, આ જોતા નિર્વિવાદિત ચહેરા તરીકે તેને મૂકી શકે છે. ભ્રષ્ટાચારના આરોપ છે, પરંતુ હજુ સુધી કોઈ પુખ્તા સબૂત સાથે સામે આવ્યું નથી. પૂર્ણેશ મોદી અત્યારે કહેવાય છે કે દિલ્હી દરબારમાં બેઠક કરી આવ્યા છે અમિત શાહ સાથે, જેપી નડ્ડા સાથે. પૂર્ણેશ મોદી, રાહુલ ગાંધી કેસ યાદ હશે આપને, રાહુલ ગાંધી પર બદનક્ષીનો કેસ કર્યો હતો મોદી અટકને લઈને. કદાચ ભારતીય જનતા પાર્ટી પૂર્ણેશ મોદીને તેનું ગિફ્ટ આપી શકે છે. પૂર્ણેશ મોદીને એક ગિફ્ટ તો મળ્યું, મંત્રી તો બનાવ્યા, પછી બીજું ગિફ્ટ શા માટે? આ પણ એક સવાલ છે. પૂર્ણેશ મોદી એ પ્રકારની શું પકડ ધરાવે છે જે બીજા વર્ષોથી સિનિયર નેતાઓ છે, એ પણ એક સવાલ છે. પરંતુ પૂર્ણેશ મોદી પણ અત્યારે આગળ ચાલી રહ્યા છે. ગોરધન ઝડફિયા, તમે ભૂતકાળમાં જશો તો એક સમયે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સામે તમે જોશો કેશુ બાપાની પડખે આ ગોરધન ઝડફિયા ગૃહમંત્રી પણ રહ્યા, પ્રદેશ ઉપાધ્યક્ષ છે અત્યારે વર્તમાનમાં, તેને પ્રદેશ અધ્યક્ષ બનાવી શકે છે. તેમણે ધારાસભ્યની પણ ટિકિટ માગી હતી અને લોકસભા માટે સાંસદની પણ ટિકિટ માગી હતી. હવે ગોરધન ઝડફિયાની આ તમામ વાતો વચ્ચે તેને પ્રદેશ, આમ તો જોઈએ તો વર્ષો જૂનો ચહેરો છે અને ગુજરાતની રાજનીતિને સારી રીતે જાણે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના મૂળ ન હોવાથી અવરોધ બની શકે છે. રજની પટેલ ગૃહમંત્રી રહ્યા તેઓ પણ, પરંતુ એમાં પણ એક અમદાવાદનું ચેપ્ટર છે. બીજી વાત તે પણ છે કે પટેલ ચહેરો ન પણ હોઈ શકે, કારણ કે પાટીદાર મુખ્યમંત્રી છે તો પાટીદાર પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટી ન પણ મૂકે. આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ક્ષત્રિય અને ઓબીસીનું કોમ્બિનેશન ગોતવાનું છે. આ જોતા ભારતીય જનતા પાર્ટી કદાચ પાટીદાર સમાજને પ્રદેશ અધ્યક્ષ તરફથી દૂર પણ રાખી શકે છે.
સી આર પાટીલ દિલ્હી સંભાળશે, પરંતુ ગુજરાત કોણ સંભાળશે? આ સહિત હજુ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની પણ ચર્ચા થતી હતી. ઘણા નામો છે કે જે પડદા પાછળ પણ હજુ ચાલી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અનામત આપવામાં આવી છે. 27% આ વર્ષથી લાગુ પડશે, આ ચૂંટણીથી લાગુ પડશે અને તેમાં ભારતીય જનતા પાર્ટીએ ખૂબ જ વિચારી વિચારીને ચાલવાનું છે, કારણ કે ક્ષત્રિય સમાજના આંદોલનની અસર લોકસભામાં આમ પણ એટલી પડવાની નહોતી, પરંતુ આજે પણ ગામડાઓમાં, વિધાનસભાઓમાં ક્ષત્રિય સમાજનો દબદબો છે. આ જોતા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં શું કરે છે ભારતીય જનતા પાર્ટી તેના પર નજર રહેશે. ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અંદરથી અત્યારે ખોખલું થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી પોતાની શિસ્તને લઈને જાણીતી છે અને આજ ભારતીય જનતા પાર્ટીમાં રોજ સવાર પડે ને કોઈ નેતા પોતાની પાર્ટીની વિરુદ્ધમાં પોતાની પાર્ટીને જ લઈને પત્ર લખતો જોવા મળે છે. સી આર પાટીલ પ્રદેશ પ્રમુખથી હટે એ માટે અંદર ખાને તમામ પ્રયત્નો થઈ રહ્યા છે, પરંતુ એ દિવાળી પહેલા જાય છે, જગન્નાથજીની રથયાત્રા પહેલા અને પછી જાય છે કે નહીં એ પણ એક હજુ સવાલ છે. સી આર પાટીલની સામે આટલો વિરોધ થવા લાગ્યો છે, નેતાઓ ખુલીને બહાર આવવા માંડ્યા, દિલીપ સંઘાણી, નારણ કાછડિયા, પછી તમે મેન્ડેટ પ્રથા હોય તો મેન્ડેટ પ્રથાનો ઉલાળ્યો થઈ ગયો, ઇફકોની ચૂંટણી જો, આ તમામ સ્થિતિ લોકસભાની ચૂંટણીમાં તમે અલગ અલગ વિધાનસભામાં ગદ્દારી જુઓ, અલગ અલગ વિધાનસભામાં વિરોધ જુઓ, એ પછી તમે સાબરકાંઠા લઈ લો, એ પછી અમરેલી લઈ લો, અલગ, એ પછી જામનગરની સ્થિતિ જોઈ લો તમે, એ તમામ વસ્તુ દર્શાવે છે કે હવે નવા પ્રદેશ પ્રમુખ કદાચ આવી રહ્યા છે. રાજરમત શરૂ થઈ ચૂકી છે, ખુરશીનો ખેલ શરૂ થઈ ચૂક્યો છે. જે કોઈ પણ વ્યક્તિ આવશે એટલે માળખામાં ફેરફાર થશે અને મારા માણસો મૂકવાના, સારા માણસો નહીં, એ પદ્ધતિ પણ કદાચ લાગુ પડી શકે છે. ભારતીય જનતા પાર્ટીમાં આમ તો રહ્યું છે કે પ્રદેશ પ્રમુખ બદલાય એટલે ઘણા સ્થળો, ઘણા સ્થાનો, ઘણા હોદ્દાઓ આપોઆપ બદલાઈ જતા હોય છે. એટલે જે કોઈ લોકો છે અત્યારે મેદાને તેને સપોર્ટ કરવાવાળા પણ તેટલા છે, કારણ કે મારો પ્રતિનિધિ જશે તો મારો પણ મેળ આવશે, હું પણ કોઈ મોટા સ્થળ પર પહોંચીશ તે આશા સાથે અંદર ખાને ભયંકર લોબિંગ થઈ રહ્યું છે, ભયંકર અત્યારે છેડા જોડવામાં આવી રહ્યા છે. પરંતુ જોવું રહ્યું કોણ બને છે ભારતીય જનતા પાર્ટી ગુજરાતનો નવો પ્રદેશ અધ્યક્ષ. આવનાર સમયમાં ખબર પડશે અને પડકારો પણ મોટા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ છે, ક્ષત્રિય સમાજને સાથે પણ રાખવાનો છે અને આ સાથે આ તમામ તમામ ભારતીય જનતા પાર્ટીની સામે ઊભા થયેલા તેના જ પક્ષના નેતાઓને ચૂપચાપ બેસાડી દેવાના છે. જો આ કરી શકે, બોલી શકે, જેના બોલવામાં દમ હોય, જેને સાંભળવા લોકો આવે, જે બોલે તો લોકોને સમજાય, સરળ ભાષામાં હોય તો કામનું. બાકી ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ ન હોય તો પણ જેટલી સીટ જીતે છે એ જીતી શકે, પરંતુ પ્રદેશ પ્રમુખ સારો હોવો જોઈએ ને સીધી સરળ ભાષામાં ભારતીય જનતા પાર્ટીના કામો અને ભારતીય જનતા પાર્ટીનો એજન્ડા લોકોના મસ્તિષ્કમાં ઉતારી શકનારો હોવો જોઈએ.
આ તમામ વાત છે, પરંતુ હાલ તો ચહેરાઓ વધુ અને ખુરશી એક છે. આવનાર સમયમાં ખબર પડશે. આપ આપના અભિપ્રાય લખવાનું ભૂલતા નહીં. આપ આપના કોમેન્ટમાં જરૂરથી લખજો, એક વાત જરૂરથી ઉમેરજો કે તમને કયો ઉમેદવાર ગમે છે, તમારી દ્રષ્ટિએ શ્રેષ્ઠ ઉમેદવાર કોણ છે. લોકો માટે લોકો સાથે રહીએ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની સાથે ચાલે. મુખ્ય વાત એ છે કે તેના બન્યા પછી વિરોધ ના થાય, જૂથબંધી ના થાય, તેવો નેતા કોણ? આપનો અભિપ્રાય જરૂરથી જણાવશો, તેની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.